સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી પાટણ હસ્તકના સમરસ કુમાર અને કન્યા છાત્રાલયમાં સ્વાતંત્ર્ય સેનાની બાબુ જગજીવન રામની એકસો સોળની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ચોરમારપુરા ખાતે આવેલ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના નાયબ નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી પાટણ હસ્તકના સમરસ કુમાર અને કન્યા છાત્રાલયમાં સ્વાતંત્ર્ય સેનાની બાબુ જગજીવન રામની એકસો સોળની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમના અધ્યક્ષસ્થાને પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરીના નાયબ નિયામક પીડી સરવૈયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સમાજ કલ્યાણ મદદનીશ અધિકારી ચૌહાણ તપનસિંહ, સમરસ હોસ્ટેલના વોર્ડન નિલેશભાઈ સોલંકી અને પૂજાબેન હાજર રહ્યા હતા. સ્વાતંત્ર્ય સેનાની બાબુ જગજીવન રામના ચરણમાં ફૂલ અર્પણ કરીને વિદ્યાર્થીઓ દ્વારા તેમના વિચારો, આદર્શો, સ્પીચ અને વક્તૃત્વ સ્પર્ધા, ક્વિઝ અને ભજન સંગીત કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમને સમરસ છાત્રાલયના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો ભાગ લઈને સફળ બનાવ્યો હતો. અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી નાયબ નિયામક પીડી સરવૈયાએ સ્વાતંત્ર્ય સેનાની બાબુ જગજીવન રામના વિચારો વિશે સ્વવિસ્તાર વાત કરી સમજણ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન મહેન્દ્ર એન્કર, જયરામભાઈ રબારી, ચેભડિયા કૈલાસબેન, રબારી જયા વગેરે દ્વારા કરવામાં આવ્યું હતું.